નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં ભાજપના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લામાં ભાજપના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં મોડાસા ચાર રસ્તા ખાતે ભવ્ય ઉજવણી થઈ હતી, જેમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને ફૂલમાળા અર્પણ કરાઈ હતી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં આ ભાજપ સ્થાપના દિનની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અરવલ્લી જિલ્લા ભાજપ, શહેર ભાજપ, મોડાસા નગરપાલિકા હોદ્દેદારો સહિત કાર્યકરો ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. સાથે સાથે આજે ભગવાન શ્રી રામચંદ્રજીની આ રામનવમીનો પણ આજે એક તહેવાર છે. એટલે જોગાનુજોગ બે સંજોગો મળ્યા છે. ત્યારે આજે અમે સૌ કાર્યકર્તાઓ, અમારા સંગઠનના પ્રમુખ આદરણીય ભીખાજીભાઈ, અમારા પૂર્વ પ્રમુખ રાજુભાઈ, શહેર સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી ખડિયાભાઈ, અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી અને બધા જ કાર્યકર્તાઓ સાથે અમે પંડિત દીનદયાળજીને પુષ્પાંજલિ અમે સૌએ અર્પણ કરી અને અમે સૌ પંડિત દીનદયાળજીને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
ભારત માતા કી, ભારત માતા કી.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી અરવલ્લી જિલ્લા ભાજપ અને મોડાસા નગરપાલિકા દ્વારા હિન્દુના જે શું કહેવાય કે તહેવાર ઉપર કોઈ પણ પ્રકારનું બેનર નથી લગાવતું, શું કહેશો સાહેબ આજે?
બેનર તો લાગતા જ હોય છે, બેનર નથી લગાવતા?
સાહેબ, આજે રામનવમી છે, કોઈ પણ પ્રકારનું બેનર જિલ્લા ભાજપ દ્વારા કે મોડાસા નગરપાલિકા દ્વારા નથી લગાવાય, શું કહેશો સાહેબ?
ના ના, બેનર લાગતા જ હોય છે.
કારણ કે ઈદ પર તો લગાવવામાં આવે જ છે, પણ હિન્દુના તહેવાર પર
ના, હિન્દુના તહેવારમાં પણ લગાવતા જ હોઈએ છીએ, પણ ક્યાંક ચૂક થઈ હોય છે, બાકી તો લાગતા જ હોય છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.